આપણે તો આનાથી વાત કરીએ. લ્યો, તમને ઉદાહરણ આપીને સમજાવું. એક દિવસની અંદર નિશાળ નિયમિત ન કરી નાખું તો તમારે મને કહેવાનું. હે, અહીંયા આવો આવો આવો, તમારાથી શકન કરી આવો. શું સમય છે નિશાળનો?
સાત.
હમ અને આપણે કેટલા વાગે આવ્યા વાતે ગાતે?
સાહેબ, ભૂલ થઈ ગઈ, હવેથી નહીં થાય.
હવેથી તો નહીં જ થાય, પણ આ થઈ ગઈ એનું શું કરવાનું?
સાહેબ, અમારે માં નથી ને, તો મારે બધું ઘરનું કામ પતાવીને નિશાળે અવાય છે, એટલે થોડુંક મોડું થઈ ગયું.
આ સાચું બોલે છે કે પછી મન ફાવે ત્યારે પોતાના મા બાપને ઉકલાવી નાખે છે?
જો સાહેબ, મારી બેન ખોટું ન બોલે, બાપુજીએ ના પાડીશ ખોટું બોલવાની. અને ખોટે ખોટું કોઈ માને મારી નાખે?
એમ અહીંયા તો આપણા મોઢામાં જીભ છે એમ. સતવાદીના પડીકા. સામો જવાબ મળવો જોવે નહીં. મારી સામે તો નહીં જ તે, બીજા કઈ શિક્ષકની સામે નહીં. નકર આ શેડાળો પલપલિયા પડે છે ને એમ સડિયું પલાળી નાખીશ. ને તોય જો સર્વિસ કરાવવાનો શોખ હોય તો ખાટલો નથી રાખતો. બાપુજી જીવે છે કે પછી એને ઉકલાવી નાખ્યા?
મારે લીધે.
આવડી એમથી ખીસ કઈ વાતની? હે, કઈ વાતની ખોટ છે તારે? હજી જો તમે રાજી ન થતા હોય ને તો તમે કયો એ કરું પૈસા.
ગમે એ ખમી લો, પણ કોઈક તમારા નામે કઈ જાય ને એ જોયું ન જાય.
જો બેટા વિઠ્ઠલ, આ દુનિયા છે ને એ ખીર દે કે ઝેર, આપણે હસતા મોઢે એના ઘૂંટડા ઉતારી દેવાના હોય, સમજો? મારા મહાદેવની જેમ.
જિંદગીમાં કોઈ દી બાપુજી અમારા પર હાથ નહોતો ઉપાડ્યો, પણ મને એમ હતું કે આજે ઉપાડશે. ઠીક, સાહેબની ખાધી એમ એમની ખાઈ લેશું, પણ સાલું એક દુઃખ રહી જશે કે જે બાપના માન હાટું થઈને એનું ભોળું રંગી નાખ્યું હતું એ બાપે માર્યો. પણ બાપુજી એમ કર્યું નહીં, એમણે હાથ નહોતો ઉપાડ્યો મારી પર. સાચું કહું ને તો માનું તો મોઢું હવે હરખું યાદ નથી આવતું. માં એટલે શું એ સમજાય પહેલા તો વહી ગઈ હતી, પછી તો જે કઈ હતો એ બાપ જ હતો. માં બોલતા બેન દેખાય ને બાપ કહેતા ભેરું. બાપુજીને મારી વચમાં બહુ વાતું ન થતી, જરૂર જ નથી પડતી.